ફેફસાનું મુખ્ય કાર્ય બ્રીધિંગનું એટલે કે રેસ્પિરેશનનું છે. આપણે જે નોર્મલી શ્વાસ લઈએ છીએ ત્યારે પ્યોર ઓક્સિજન આપણે ઇન્હેલ નથી કરતા. ઓક્સિજનની સાથે સાથે આપણે બીજા બધા ઘણા બધા ગેસીસ ઇન્હેલ કરીએ છીએ, તેમાં મુખ્યતઃ ઓક્સિજન હોય છે. એ ગેસીસ જે આપણે ઇન્હેલ કરીએ છીએ એ ફેફસા સુધી જાય છે. ફેફસા એ ઓક્સિજનને આપણા બ્લડ વેસલમાં નાખે છે અને બ્લડ વેસલમાંથી કાર્બન ડાયોક્સાઇડ જે ફેફસામાં આવે છે એ ફેફસામાંથી બહાર એક્ઝેલ કરવાનું કામ ફેફસાનું રહેતું હોય છે. એટલે કે રેસ્પિરેશનનું મુખ્ય કામ ફેફસાનું છે. આના સિવાય જે ગેસ એક્સચેન્જ છે, એટલે કે ફ્રેશ ઓક્સિજનને બ્લડ વેસલમાં લેવો અને યુઝડ કાર્બન ડાયોક્સાઇડને બ્લડ વેસલમાંથી બહાર કાઢવો, એ કામ પણ ફેફસાનું હોય છે. આના સિવાય આપણા શરીરમાં પીએચ બેલેન્સ મેન્ટેન કરવું, એટલે કે આપણું શરીર એસિડ અને બેઝને મેન્ટેન કરીને ચાલતું હોય છે. જ્યારે બોડીમાં એસિડિક કે બેઝિક સબસ્ટન્સીસ વધી જતા હોય છે ત્યારે ફેફસા આપણે કાર્બન ડાયોક્સાઇડ લેવલને મોનિટર કરીને, મેન્ટેન કરીને એ પીએચને બેલેન્સ કરતા હોય છે. આના સિવાય બહુ ઇમ્પોર્ટન્ટ કામ જે ફેફસા કરે છે એ છે ઇમ્યુન ડિફેન્સ, એટલે કે જ્યારે કોઈ પણ જાતનું ઇન્ફેક્શન આપણે ઇન્હેલ કરીએ, કોઈ બી બેક્ટેરિયા આપણા શરીરમાં જાય તો એ ફેફસામાં ક્લિયર અપ થઈને મ્યુકસ બનીને, એટલે કે કફ રૂપે આપણે એને બહાર એક્સપેક્ટોરેટ કરી શકીએ છીએ. એટલે કે એ પણ કોઈ પણ ઇન્ફેક્શનને આ રીતના આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ. એટલે ફેફસાના ચાર મુખ્ય કારણ મુખ્ય કામ હોય છે. એક તો બ્રીધિંગ, રેસ્પિરેશન, બીજું છે ગેસ એક્સચેન્જ, ત્રીજું છે ઇમ્યુન ડિફેન્સ મિકેનિઝમ અને બોડીનું પીએચ મેન્ટેન. આપણા શરીરમાં નોર્મલ ઓક્સિજનની રિક્વાયરમેન્ટ જે હોય છે તે આપણે લંગ્સ પૂરા પાડતા હોય છે. એટલે એક એફિશિયન્ટ બ્રીધિંગ, એટલે કે બ્રીધિંગ આપણું સારું રહે, ઇન્ફેક્શન સામે આપણે પ્રિવેન્શન આપી શકીએ, સારી ફિઝિકલ એક્ટિવિટી કરી શકીએ, ફિટનેસ આપણા શરીરની મેન્ટેન રાખી શકીએ, તેમજ આપણી ક્વોલિટી ઓફ લાઈફ સારી રાખી શકીએ. આ બધા જ માટે એક હેલ્ધી લંગ્સ હોવા જરૂરી, ખૂબ જ જરૂરી છે. જો આપણા લંગ્સ જેટલા હેલ્ધી હશે તેટલું એફિશિયન્ટલી આપણે કામ કરી શકીશું, તેટલા એટલું જ એફિશિયન્ટલી શરીરની ઓક્સિજન રિક્વાયરમેન્ટ પૂરી થશે અને આપણે એટલા જ હેલ્ધી રહીશું. અત્યારની જનરેશનમાં જોઈએ તો ફેફસાના રોગો થવાનું મુખ્ય કારણ સ્મોકિંગ દેખાશે તમને. સ્મોકિંગ સિવાય Air pollution, indoor as well as outdoor air pollution, different type of infection, ઘણા બધા ઇન્ફેક્શન અત્યારે કોમનલી થઈ રહ્યા છે, ઇન્ફ્લુએન્ઝા, કોવિડ, નિમોનિયા, આ બધા ઇન્ફેક્શનના લીધે અલગ અલગ ટાઈપના રોગો થાય છે. એના સિવાય ડિફરન્ટ ઓક્યુપેશનલ એક્સપોઝર, એટલે કે અમુક industries, asbestos industries, silica industries, glass workers, આ બધામાં ફેફસાનું ઇન્ફેક્શન થવું, ફેફસાના રોગો થવા ખૂબ જ કોમન છે. સિવાય એલર્જીઝ, જે લોકોને ડસ્ટની, સ્મોકની, ફ્યુમ્સની, પોલન્સની જે અલગ અલગ એલર્જી હોય છે, એલર્જીને લીધે ફેફસાના રોગો થાય છે. આના સિવાય અમુક ટાઈપના કેમિકલ ડસ્ટ અને ફ્યુમના એક્સપોઝર્સ જે ફેફસાના રોગો કરી શકે છે અને અમુક ટાઈપની દવાઓ જે ફેફસાને અમુક અંશે ડેમેજ કરી શકે છે. ફેફસાના રોગોમાં સૌથી કોમન લક્ષણ એ છે ખાંસી થવી. એ ખાંસી શોર્ટ ટર્મની, એટલે કે થોડા સમયની અથવા તો લાંબા સમયની કોઈ પણ ટાઈપની ખાંસી હોઈ શકે છે. ખાંસી સૂકી ખાંસી બી હોઈ શકે છે, કફવાળી ખાંસી બી હોઈ શકે છે અથવા તો બ્લડવાળી ખાંસી પણ હોઈ શકે છે. બીજું લક્ષણ શ્વાસ ચડવો, થોડી કે વધારે એક્સરસાઇઝ કરવાથી શ્વાસ ચડવો, છાતીમાં ભાર લાગવો કે ચેસ્ટ પેઇન થવું, એના સિવાય શરીરમાં ખૂબ જ અશક્તિ કે વીકનેસ લાગવી, લાંબા સમયનો તાવ રહેવો, જીરણ તાવ આવો, સાંજે સાંજે જીરણ તાવ આવો, જેવો કે ટ્યુબરક્લોસિસમાં કોમનલી જોવા મળતું હોય છે, વજનમાં ઘટાડો થવો, આના સિવાય છાતીમાં એકદમ અચાનકથી પેઇન થવું, સાઇનોસિસ એટલે કે શરીર બ્લુ થતું જવું, ક્લબિંગ એટલે કે જે આપણી આંગળીઓ છે એના ટેરવા સૂજી જવા, ખાવામાં કે શ્વાસ લેવામાં ખાવામાં પેઇન થવું, શ્વાસ લેવામાં તકલીફ પડવી, આ બધા ફેફસાને લગતા રોગોના મુખ્ય લક્ષણો છે. ફેફસાના રોગોના નિદાન માટે સૌથી પહેલી વસ્તુ છે કે દર્દીની કમ્પ્લીટ હિસ્ટ્રી જાણવી, દર્દીને શું શું તકલીફ છે તેના વિશે કમ્પ્લીટલી માહિતી મેળવવી. એ માહિતી મેળવ્યા પછી દર્દીનું એક્ઝામિનેશન કરવું. એક્ઝામિનેશનમાં દર્દીના નેલ્સથી માંડીને ટોઝ સુધી કમ્પ્લીટ એક્ઝામિનેશન કરવું ખૂબ જ જરૂરી હોય છે. હિસ્ટ્રી અને એક્ઝામિનેશન પરથી દર્દીને અલગ અલગ ટાઈપના ટેસ્ટ અમે સજેસ્ટ કરીએ છીએ કે જેના દ્વારા ફેફસાનો કોઈ પણ રોગ નિદાન થઈ શકે છે. એ ટેસ્ટમાં સૌથી કોમન ટેસ્ટ છે chest x-ray. Chest x-ray સિવાય સીટી સ્કેન પણ અમુક દર્દીઓમાં જરૂર પડતી હોય છે. બીજો કોમન ટેસ્ટ છે સ્પુટમ એક્ઝામિનેશન, એટલે કે ગળપાનો રિપોર્ટ છે, જેના દ્વારા આપણે ટીબી કે એના સિવાયના ફેફસાના અલગ અલગ ટાઈપના ઇન્ફેક્શન ડિટેક્ટ કરી શકાય છે.
એઝ વેલ એઝ અમુક કેસીસમાં લંગ કેન્સર પણ સ્પુટમ એક્ઝામિનેશનથી ડિટેક્ટ કરી શકાય છે. ત્રીજો ટેસ્ટ છે પીએફટી, એટલે કે પલ્મોનરી ફંક્શન ટેસ્ટ, જેના દ્વારા આપણા લંગ્સની કેપેસિટી, લંગ વોલ્યુમ્સ, લંગમાં ઇન્ફ્લેમેશન આપણે ડિટેક્ટ કરી શકીએ છીએ. અને એના સિવાય ડિફરન્ટ ટાઈપના બ્લડ ટેસ્ટ હોય છે કે જેનાથી infection as well as allergy અથવા તો કેન્સર ડિટેક્ટ કરી શકીએ છીએ. દેન બ્રોન્કોસ્કોપી, એટલે કે દૂરબીન દ્વારા ફેફસાની તપાસ કરીને ફેફસાને અંદરથી જોવામાં આવે છે અને જરૂર પડતા ફેફસાની બાયોપ્સી પણ લઈ શકાય છે, જેના દ્વારા અલગ અલગ પ્રકારના ફેફસાના રોગોનું નિદાન થઈ શકે છે. ધૂમ્રપાનથી ફેફસાનો એક પણ જાતનો રોગ એવો નથી કે જે ના થતો હોય. એ ઘણા બધા રોગ કરી શકે છે અને જે ઓલરેડી રોગ છે એને ખરાબ પણ કરી શકે છે. ધૂમ્રપાનથી સૌથી કોમનલી થતો રોગ છે સીઓપીડી, એટલે કે ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિસીઝ, જેમાં શ્વાસની નળીઓમાં સોજો આવવો, ફેફસા પહોળા થઈ જવા, આ બધા લક્ષણો થતા હોય છે. Emphysema, then lung cancer, chronic bronchitis, આ બધા ફેફસાના બધા બહુ જ કોમન રોગો છે. સ્મોકિંગના લીધે લંગ ફાઇબ્રોસિસ પણ થઈ શકે છે. ડિફરન્ટ ટાઈપના ઇન્ફેક્શન કે જે સ્મોકિંગના લીધે તકલીફમાં વધારો કરી શકે છે અને ફેફસાનું ફંક્શન ઘણું ઓછું કરી શકે છે. નિયમિત કસરત કરવાથી આપણા ફેફસાની કેપેસિટી આપણે ઇમ્પ્રૂવ કરી શકીએ છીએ. ફેફસાની કેપેસિટી ઇમ્પ્રૂવ થવાથી શરીરમાં ઓક્સિજનની આપલે બહુ ઇઝીલી થઈ શકે છે, જેના લીધે શરીરના દરેક ઓર્ગન, જે વાઇટલ ઓર્ગન છે, એની ઓક્સિજન સપ્લાય બહુ સારી રીતે સારી રીતે પૂરી પડી શકે છે. આ ઉપરાંત રેગ્યુલર એક્સરસાઇઝ કરવાથી લંગ હેલ્થની સિવાય સિવાય આપણા હૃદયની હેલ્થ પણ સારી રહે છે. ફેફસાની કેપેસિટી સિવાય જે આપણા ફેફસાના સ્નાયુઓ છે કે જે આપણને શ્વાસ લેવામાં મદદ કરે છે, જેની સ્ટ્રેન્થમાં સુધારો આવે છે, ઓક્સિજન ડિલિવરીમાં સુધારો આવે છે. અને રેગ્યુલર એક્સરસાઇઝ કરવાથી શરીરમાં એક એન્ડોર્ફિન્સ નામના કેમિકલ્સ રિલીઝ થાય છે, જે આપણા મૂડ એલિવેટરનું કામ કરે છે, આપણો મૂડ સારો કરે છે. આ બધા રેગ્યુલર એક્સરસાઇઝીસના બેનિફિટ છે. તંદુરસ્ત ફેફસા માટે સારી વસ્તુમાં અલગ અલગ ટાઈપના ફ્રૂટ્સ છે અને વેજીટેબલ્સ છે. ફ્રૂટ્સમાં બેરીઝ કાઉન્ટ કરી શકાય. આના સિવાય સિટ્રસ ફ્રૂટ કે જે આપણી લંગ હેલ્થ માટે ઘણા સારા છે. ગ્રીન લીફી વેજીટેબલ્સ આપણી લંગ હેલ્થ માટે ઘણું સારું કામ કરે છે.
ઓમેગા થ્રી ફેટી એસિડ જેમાં હોય, જેવા કે ફ્લેક્સ સીડ છે, સાલ્મન ફિશ ઓઇલ, વોલનટ છે, આ બધા omega three rich fatty acid લઈ શકાય. ઓઇલ્સમાં avocado oil and olive oil આપણા લંગ હેલ્થ માટે ઘણા સારા કન્સિડર કરવામાં આવે છે. આ બધા એટલા માટે સારા છે કારણ કે આ બધી વસ્તુઓમાં એન્ટીઓક્સિડન્ટ રહેલા હોય છે, જે લંગ હેલ્થને વધારવાનું, પ્રિવેન્ટ કરવાનું કામ કરતા હોય છે. શું વસ્તુ અવોઇડ કરવી? તો અવોઇડ કરવીમાં હંમેશા જે પ્રોસેસ્ડ ફૂડ છે, જે જંક ફૂડ છે, એ બને એટલું આપણે અવોઇડ કરવું જોઈએ. દેન ડાયટમાં જે બી એલર્જન ટ્રિગર્સ છે કે જે વસ્તુથી દર્દીને એલર્જી થઈ શકે એમ હોય, પીનટ છે જેની કોમન એલર્જી રહેતી હોય છે, એગ એગ પ્રોટીનની એલર્જી રહેતી હોય છે, તો એવા ફૂડ કે જેની તમને એલર્જી થઈ શકે તો એ ફૂડ બને એટલા અવોઇડ કરવા જોઈએ. તંદુરસ્ત ફેફસાને જાળવવા માટે સૌથી પહેલાં તો ઈટ હેલ્ધી, જે આપણે ખાઈએ છીએ એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઓલવેઝ ગ્રીન લીફી વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ પર ધ્યાન આપવું જોઈએ. જંક ફૂડ અને પ્રોસેસ ફૂડ અવોઇડ કરવું જોઈએ. સેકન્ડ થિંગ છે કે do regular exercise. દિવસની at least thirty minute mild to moderate exercise, એટલે કે running, walking, jogging at least thirty minutes માટે કરવું જોઈએ, જેનાથી આપણા ફેફસાની હેલ્થ સારી રહે. Smoking, tobacco as well as chewing tobacco બને એટલું અવોઇડ કરવું જોઈએ. આલ્કોહોલ કન્ઝમ્પશન અવોઇડ કરવું જોઈએ. પ્રોસેસ ફૂડ લેવાનું, જંક ફૂડ લેવાનું અવોઇડ કરવું જોઈએ. આ સિવાય કોઈ બી ગેધરિંગમાં જતા માસ્ક પહેરવું, રેગ્યુલર હેન્ડ હાઇજીન ફોલો કરવી, એન્વાયરમેન્ટલ પોલ્યુશન્સથી બને એટલું દૂર રહેવું અને જો અગર તમે એવા ઓક્યુપેશનમાં કામ કરતા હોય કે જેમાં રેગ્યુલર ડસ્ટ કે સ્મોક એક્સપોઝર રહેતું હોય તો કામ વખતે અમુક પ્રકારના સેફ્ટી પ્રિકોશન્સ લેવા, માસ્ક પહેરવું એ ખૂબ જ અનિવાર્ય છે ફેફસાની સારી હેલ્થ જાળવી રાખવા માટે.